અમરેલી જિલ્લાના ચલાલા નગરપાલિકામાં ભાજપ શાસિત પાલિકામાં પાલિકા પ્રમુખ નયનાબેન વાળાએ રાજીનામું આપતા આજે બોલાવેલી સામાન્ય સભામાં ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત ઉડી ગઈ હતી અને સભ્યોએ ઉપપ્રમુખ યથાવત રાખ્યા હતા. ઉપપ્રમુખ પ્રવીણ માલવિયા સામે ઓગણીસ સભ્યોએ તરફેણમાં મતદાન કરતા ઉપપ્રમુખ યથાવત રહ્યા હતા. આ મિટિંગનું આયોજન ધારી પ્રાંત કલેક્ટરની અધ્યક્ષતામાં કરવામાં આવેલું હતું, જેમાં પ્રમુખના રાજીનામા બાદ નવા પાલિકા પ્રમુખ અંગે કલેક્ટર દ્વારા સામાન્ય સભા આયોજન થશે તેવું ચીફ ઓફિસર સાવંત રતાણીએ જણાવ્યું હતું.
ચલાલા નગરપાલિકા ખાતે નગરપાલિકાના સભ્યો દ્વારા પ્રમુખ તેમજ ઉપપ્રમુખશ્રી વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવેલ હતી, જે અનુસંધાને પ્રમુખશ્રી તેમજ ઉપપ્રમુખશ્રી દ્વારા આ બાબતે સામાન્ય સભા ન બોલાવતા માનનીય કલેક્ટર સાહેબ દ્વારા આ બાબતે ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલ હતું. જે અનુસંધાને અધ્યાસી અધિકારી તરીકે પ્રાંત અધિકારી શ્રી ધારીની નિમણૂક કરવામાં આવેલ હતી. જે અનુસંધાને આજ રોજ તારીખ ચોવીસ બાર બે હજાર પચીસ બાર કલાકે નગરપાલિકા કચેરી ખાતે અવિશ્વાસની દરખાસ્તની બાબતની માનનીય કલેક્ટર સાહેબની સૂચના અન્વયે ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલ હતું. જે અનુસંધાને કુલ નગરપાલિકાના ચોવીસ સભ્યો પૈકી ઓગણીસ સભ્યો હાજર રહેલ હતા. આ અગાઉ બાવીસ તારીખના રોજ નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા કલેક્ટર સાહેબને પોતાના હોદ્દા પ્રમુખ પદના હોદ્દાની રાજીનામું આપવામાં આવેલ હતું, જે કલેક્ટર સાહેબે એ જ તારીખે બાવીસ તારીખે એની સ્વીકાર કરેલો હતો. જેથી આજની મિટિંગમાં પ્રમુખશ્રી સામેની અવિશ્વાસની દરખાસ્તની કોઈ કાર્યવાહી કરવાની રહેતી નથી, તેમજ અપ્રમુખ ઉપપ્રમુખની સામે અવિશ્વાસની દરખાસ્ત બાબતે ટોટલ ચોવીસ સભ્યોમાંથી ઓગણીસ સભ્ય હાજર રહેલ હતા અને આ દરખાસ્તના અનુસંધાને તમામ હાજર રહેલ ઓગણીસ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તની વિરુદ્ધમાં મતદાન કરેલ, એટલે કે ઉપપ્રમુખશ્રીને એમના હોદ્દા ઉપર ચાલુ રાખવા માટે મતદાન કરેલ છે. આથી ઉપપ્રમુખશ્રી નગરપાલિકા નગર ચલાલા નગરપાલિકા ખાતે ઉપપ્રમુખશ્રી પોતાનો હોદ્દો યથાવત રહેશે, તેમજ પ્રમુખશ્રીએ એમનું રાજીનામું અગાઉથી આપેલ હતું એટલે ઉપપ્રમુખશ્રીનો હોદ્દો ખાલી પડેલ છે.
સાહેબ, પ્રમુખની વરણી હવે આગામી દિવસોમાં ક્યારે કરવામાં આવશે?
આ બાબતે નગરપાલિકા દ્વારા માનનીય કલેક્ટર સાહેબને રિપોર્ટ કરવામાં આવશે અને માનનીય કલેક્ટર સાહેબ આ બાબતે ચૂંટણીની જાહેરાત કરશે.